ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખેડા જિલ્લા બ્રાન્ચ નડિયાદના સહયોગથી કપડવંજ દ્વારા અસહ્ય ગરમીમાં છાસ વિતરણનો કાર્યક્રમ યોજાયો. સમગ્ર કપડવંજ પંથકમાં પ્રવર્તી રહેલ કાળઝાળ ગરમીના રક્ષણ આપવા માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખેડા જિલ્લા બ્રાન્ચ નડિયાદના સહયોગથી કપડવંજ બ્રાન્ચના ઉપક્રમે શહેરના વિવિધ વિસ્તારોમાં વિનામૂલ્યે છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં સરેરાશ પાંચસો ઉપરાંત છાસના ગ્લાસનું વિતરણ સંસ્થાના સ્થાનિક હોદ્દેદારો દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજરોજ સવારે કપડવંજ નગર સેવા સદન સંકુલ ખાતે સ્ટાફ તથા રાહદારીઓ માટે યોજાયેલા આ કાર્યક્રમમાં નગરપાલિકા કાઉન્સિલર સહિત અનેક હોદ્દેદારો તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગરમીથી રક્ષણ મેળવવા માટે લોકોની જાગૃતિ માટે સૂચનાત્મક પેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. અલ્તાફ શેખ, કપડવંજ.
અમે રોજના પાંચસો ગ્લાસ વિતરણ કરીએ છીએ અને જુદી જુદી જગ્યાએ અમે આ વિતરણ કરીએ છીએ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની રેલવે સ્ટેશન શાખા છે ત્યાં આગળથી અને નગરપાલિકા, લાયન્સ ક્લબ, આવી બધી જુદી જુદી જગ્યાએ અમે રોજ આખો મહિનો એકત્રીસ તારીખ સુધી આ રીતનું છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે આટલી બધી ગરમી પડી રહી છે, ગામડાની આવતી જતી પબ્લિક, જે લોકો ઘણા ચક્કર ખાઈને બી આવીને પડી જતા હોય છે, તેમના લોકોના રાહત માટે અમે આ એક પહેલ કરી છે. ગુજરાત સ્ટેટ બ્રાન્ચ અમારી જે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છે તેના તરફથી અમને એવું પહેલ કરવામાં આવી કે ભાઈ, તમે આ રીતનું એક આયોજન કરો કે જેથી પબ્લિકમાં સારું એમ કે એ થાય અને પબ્લિકને સુવિધા મળે. એ માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની આ બધી પ્રવૃત્તિઓ જ છે.